અસલી ઘી અને નકલી ઘી વચ્ચેનું અંતર કેવી રીતે ખબર પડે? ઘરે જ તમે જાણી શકશો, બસ આટલું કામ કરજો. બજારમાં મળતા ઘીને લઈને હાલ સૌને એક મૂંઝવણ છે કે અસલી ઘી અને નકલી ઘી વચ્ચે હવે અંતર કેવી રીતે ખબર પડે? ત્યારે આ મુદ્દે તમે ઘરે જ અસલી ઘીની ઓળખ કરી શકો છો. વાંચો આ મુદ્દે જાણવા જેવી માહિતી. દેશની જાણીતી બ્રાન્ડ પતંજલિ વિવાદોમાં ફસાઈ છે. લોકોને શુદ્ધ અને આયુર્વેદિક પ્રોડક્ટ આપવાનો દાવો કરે છે, પણ તેના ઘીના સેમ્પલ ખરાબ રીતે ફેલ થયા છે. તપાસ કરી રહેલા અધિકારીઓનું કહેવું છે કે આ ઘી ખાવા લાયક નથી. આ વિવાદ વચ્ચે સૌથી મોટી વાત એ છે કે આપણું સ્વાસ્થ્ય આપણે કેવી રીતે સંભાળવું. મોટાભાગના લોકોના ઘરમાં ઘીનું સેવન કરવામાં આવે છે, ત્યારે સવાલ એ થાય છે કે આપણે જે ઘી આરોગીએ છીએ તે અસલી છે કે નકલી? ત્યારે ચાલો આ મુદ્દે વિગતવાર માહિતી જાણીએ. શુદ્ધ ઘીનું વજન હલકું હોય છે, જેથી જ્યારે તમે એને પાણી પર નાખશો તો તે તરવા લાગશે. જેથી ઘીની ચોકસાઈ કરવા માટે તમારે પાણી ભરેલા ગ્લાસમાં એક ચમચી ઘી નાખવાનું છે. જો તે ઘી ગ્લાસના તળિયે જમા થઈ જાય તો સમજી લેવું કે તે મિલાવટી ઘી છે. બીજું કે તમે એક વાસણમાં ઘીને પીગાળીને તેને ફ્રીજમાં મૂકી દો. આવું કરવાથી શુદ્ધ ઘી સખત રૂપે જમા થયેલું દેખાશે, જ્યારે બનાવટી ઘીની પરત અલગ રીતે તમને જોવા મળશે. ક્યાં તો પછી નાની નાની ગાંઠ તેમાં બની શકે છે. જો આવું થાય તો સમજી લેવું કે તે બનાવટી ઘી છે. શુદ્ધ ઘીની સુગંધ ઘણી સ્ટ્રોંગ અને નેચરલ હોય છે. જો ઘી ગરમ કરવાથી તેની સુગંધ ન આવે તો તેને ન ખાતા. ઘીની સુગંધ ન આવવી કે પછી વિચિત્ર ગંધ આવવી ભેળસેળનો સંકેત છે. સૌથી મહત્વની એક વાત એ પણ છે કે ઘી ક્યારેય પણ ઠંડીની સિઝનમાં એકદમ કડક નથી થતું. જો ઘીમાં ભેળસેળ હોય તો તે ઠંડીમાં નારિયેળ તેલની જેમ જમા થઈ શકે છે, જેને પીગાળવા માટે તેને ગરમ કરવું પડી શકે છે. ડિસ્ક્લેમર: અહીં આપવામાં આવેલી માહિતી સામાન્ય જાણકારી આધારિત છે. કોઈ પણ ઉપાય અજમાવતા પહેલા એક્સપર્ટની સલાહ લેવી આવશ્યક છે. RAVI foodie આની કોઈ પુષ્ટિ કરતું નથી. વિડિયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરજો. ફરી મળીશું નવા વિડિયો સાથે. ધન્યવાદ.